ટિપ્પણી કરનારા મુહાર મુખરે ઘેરે કોણ રાહુલ ગાંધી ના ઘરે ગયું હતું તો તમને ખબર પડી કે રાહુલ ગાંધી ખામી છે તેવું પ્રતાપભાઈ દુધા દ્વારા ભારતીય જનતા પાર્ટી

જિલ્લા પંચાયત સભ્યો બન્યા હોય કોઈ કારોબારી બીજું ત્રીજું પાર્ટી થકી આપણી ઓળખ ઉભી થઈ છે પાર્ટી છે તો હું શું પાર્ટી છે તો તમે શું પાર્ટી છે આ છે બાકી કઈ નથી

ભાજપના નેતાઓની લડાઈ છે કોંગ્રેસ માધ્યમ છે પ્રજા લડવાની અને અમારી કોંગ્રેસ ને ચૂંટાડવાની મને વિશ્વાસ